જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. દક્ષુભાઈ જો અમારે સવાર સવારમાં પાણી ભરવા માંડ્યા છે, બધું કામ કરાવે છે દક્ષુભાઈ. ખા દક્ષુભાઈ, પાણી આવી ગયું હતું આપણે સવારમાં, એટલે દક્ષુભાઈ નળી પકડાઈ દીધી, બધું ભરે છે.
આમાં હોતો.
એમાં હોદન ભરવાનું છે, પેલા ભરી લે પછી એમાં. હો તો દક્ષુભાઈ જો અમારે આ બાજુ કોન તોડવાનું ચાલુ કરી દીધું છે અને કોન તોડે છે, અને અત્યારમાં કોન લઈ આવ્યા છે ઉઠતા વેત. આ બાજુ તો આપણે બધું કામ પડ્યું છે, જો કપડાં ધોવાના પડ્યા છે ને અંદર એ બધું કામ બાકી છે. દક્ષુભાઈને કોન ખાવાની મજા આવી ગઈ કા દક્ષુભાઈ? કેવો છે કોન?
ટાકોસ.
દક્ષુભાઈ જો અમારે કાચી કેરીની ગુલ્ફી લઈ આવ્યા છે. એમ ન કરાય, હરખી ખાવા માંડવાનો. બહુ ડાયો છે દીકરો. નવી ગુલ્ફી લાવે, આજ જો કાચી કેરીની લાવ્યો. કા કેવી લાગી? મસ્ત. હમ
આ કેવી કાચી કરી દે.
હમ કાચી કેરી
આવી કરી.
આવી જો કાચી કેરી. દક્ષુભાઈ પ્લેન કેમ તોડો છો?
હમ
હે પ્લેન તોડી તોડી નાખો છો?
હમ એ આ પૂછ હોય.
અહીંયા જો તમારે કઢી ખાવી હતી ને, જો બને છે કઢી ખીચડી. હે
હા
જો અહીં બનાવવા મેકી છે.
મમ્મી, મને આનો ભાવે, મને શીરો ભાવે.
શીરો ભાવે?
મમ્મી, તાર તો કાગળ તો છે ને.
શું છે? મને ખબર પડી ગઈ શું છે, બોલ. ચણા છે, ચણા. શું?
મમ્મી, હું કાકીરો
હા, કાકીડો.
આયો.
હમ
બે બે કાકીરા તો.
તું ગુલ્ફી ખાવા માંડ ને ઓગળી જશે પછી.
મમ્મી,
હાલો આલુ સેવ ખાવાની છે, હાલો.
મમ્મી, હમ ઓલું બીજું પણ.
બીવાય નહીં, કાંઈ ન કરે. તો એ ચૂલા ઉપર કાકીડો શું ભાઈ અમારે બીવે, કાંઈ ન કરે.
તો તો શું કરે?
હમ કાંઈ ન કરે, કઈ ખાઈ ન જાય.
તો એ ખાય.
ગુલ્ફી ખાવા માંડેલ, ઓગળી જાય બસ. દક્ષુભાઈ રમવા આવી ગયા છે. એ અમારે છે હવે વાસણ ચડાવવાના, થોડાક વાસણ ઉટકવાના છે. અને જો પથારી એમને પડી છે, હુઈ ગયા હતા દક્ષુભાઈ બપોરે. અને છે કપડાં હકેલવાના, તો દક્ષુભાઈ રમવા ગયા છે. તો હાલો આપણે બધા ફટાફટ કામ કરી નાખીએ. તો સાંજનો જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે અને આજે તો જો જમવામાં આપણે સક્કરિયા બાફા છે દક્ષુભાઈ હાટું. દક્ષુભાઈને બહુ ભાવે છે એટલે. અને જો શ્રીખંડ લઈ આવ્યા છે દક્ષુન પપ્પા.
માનો ભાવે, શીરો ભાવે.
શીરો ભાવે, આ નહીં ભાવે તો દક્ષુભાઈને નહીં ભાવે, શીરો ભાવશે. તો જો દક્ષુન પપ્પા શ્રીખંડ લઈ આવ્યા છે મસ્તીનું, તો આપણે પૂરી બનાવી છે. તો આજે જમવામાં છે આપણે શ્રીખંડ પૂરી. અને દક્ષુભાઈને શ્રીખંડ બહુ ભાવે. શ્રીખંડ ભાવે છે તો દક્ષુભાઈને શ્રીખંડ ભાવે છે.
નાખી દો, હાલો.
તો
હાલો, શ્રીખંડ નાખવા મળો.
Special American dry fruit shrikhand છે. તો આપણે હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ઉનાળામાં તો આપણે ઠંડુ ઠંડુ ખાવાની જ મજા આવે છે. દક્ષુભાઈ ગુલ્ફી હોતન લાવ્યા છે, જામ નાખી દીધી દક્ષુભાઈ ગુલ્ફી.
ક્યાંય નાખી દીધી?
તો દક્ષુભાઈ આખો દી આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને એવું જ ખાય છે.
મમ્મી, આમાં તો કાંઈ નથી, પીધું આપણે.
ફ્રીજમાં પડી છે, એ કાગળિયો છે, ગુલ્ફી ફ્રીજમાં પડી છે.
હા.
હમ. આખો દી ગુલ્ફી જ ખાધા કરવાની કેમ?
આખો દી આઈસ્ક્રીમ, કોન, ગુલ્ફી એવું જ ખાય. તો જો મસ્ત શ્રીખંડ લઈ આવ્યા છે ડ્રાય ફ્રૂટનું, કેવું મસ્ત છે.
વાહ. હમ.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને.